ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ દ્વારા શિક્ષણ મંત્રાલય ઘેરાવની ચીમકી ઉચ્ચારવામાં આવેલી છે

કે જ્યારે તમે આવા ઓનલાઈન એડમિશન પ્રક્રિયા જ્યારે ગોઠવો છો તો ત્યારે સરકારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે આવા પોર્ટલ એરર ન આવે વિદ્યાર્થી સરળતાથી ફોર્મ ભરી શકે અને ખૂબ ઓછા સમયમાં સરળતાથી ફોર્મ ભરી શકે જ્યારે એક વિદ્યાર્થીને ફોર્મ ભરવામાં આખો દિવસ જતો હોય તો લાખો વિદ્યાર્થીઓ એક સાથે ફોર્મ ભરતા હોય અને ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી સતત એરર આવે તો સરકારે આમાં વિચારવા જેવું છે અને જો રાજ્ય સરકાર દ્વારા એક વીક નો સમય વધારવામાં ન આવ્યો તો એનએસયુઆઈ દ્વારા શિક્ષણ મંત્રાલયનો ઘેરાવ કરવામાં આવશે એની પણ નોંધ લેવી